કોઈના પણ જીવનમાં જન્મ પછી સૌથી મહત્ત્વની ઘટના હોય તો તે તેના લગ્નની જ કદાચ હશે. એવી જ રીતે એક યુવકના, એક છોકરાના લગ્ન થાય છે. ધામધૂમથી લગ્ન કરવામાં આવે છે. માતા પિતાના આ બીજા સંતાનના લગ્ન હોય છે. મહા મહેનતે તેઓ લગ્ન કરે છે, કારણ કે છોકરાના લગ્ન કોઈ પણ રીતે થઈ નહોતા રહ્યા, પરંતુ તેમણે ખૂબ જ જુગાડ લગાવીને કોઈ પણ રીતે તેના લગ્ન કરી દે છે. લગ્ન ધામધૂમથી થઈ જાય છે. લોકોને જમણવાર કરી દેવામાં આવે છે અને પછી રંગે ચંગે આવી પહોંચે છે લગ્નની પ્રથમ રાત. અને લગ્નની પ્રથમ રાતે જ એવી ઘટના બને છે કે યુવકના, છોકરાના પગ નીચેથી ધરતી સરકી જાય છે. આખી ઘટના જાણવા માટે નીચે રિલેટેડ વિડીયોમાં લિંક આપી છે. વિડીયો પૂરો જોજો ને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા.